સુરતવાસીઓને ટ્રાવેલિંગમાં સરળતા રહે અને યોગ્ય ગાઈડન્સ મળી રહે તે હેતુથી શહેરના ઇન્ડોર સ્ટેડિયમમાં 2 દિવસ માટે ટ્રાવેલ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. શનિ રવિ 2 દિવસ યોજાનાર આ ફેરમાં મોટી સંખ્યામાં લાભ લેનાર છે. દેશ હોય કે વિદેશ, સુરતવાસીઓ વર્ષમાં કોઈને કોઈ સમયે ફરવા જતા હોય છે. ઘણી વખત આ બધી જગ્યાએ પણ કડવા અનુભવો થતા હોય છે. હોટેલની અન્ય યોગ્ય ટ્રાવેલિંગની માહિતી ન હોવાના કારણે ખાસ આ કડવા અનુભવો થાય છે. જોકે આ તમામ બાબતોની ગાઈડન્સ માટે સુરતમાં મોટી સંખ્યામાં ટ્રાવેલ એજન્ટો કાર્યરત છે, પરંતુ અલગ અલગ જગ્યાએ ફરવા જવા માટે અલગ અલગ એજન્ટોની પાસે જવું પડતું હોય છે અને પોતાના બજેટ મુજબ તેમજ સંતોષકારક જવાબ મળતો ન હોવાથી તે એક જ જગ્યા પરથી મળી રહે અને લોકોને વિશ્વાસપાત્ર માહિતી મળે તે હેતુથી South Gujarat Association of Travel Agent દ્વારા ટ્રાવેલ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 10મી અને 11મી ઓગસ્ટના રોજ આ આયોજન અઠવાલાઇન્સ ખાતેના ઇન્ડોર સ્ટેડિયમમાં કરાયું છે, જેમાં 75થી વધુ ટ્રાવેલ એજન્ટ ભાગ લેનાર છે. જેથી એક જ સ્થળ પરથી લોકોને પોતાના મનપસંદ જગ્યા પર ફરવા જવા અને ત્યાંથી મળતી સેવાની સંપૂર્ણ માહિતી મળી રહે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
દિનેશ નાયક છું, South Gujarat Association of Travel Agent સાટાનો president. આપણે આ ઇન્ડોર સ્ટેડિયમ, દીનદયાલ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમમાં આપણે આવતીકાલથી, એટલે કે 10 તારીખ, 10 અને 11 ઓગસ્ટના 2 દિવસ આપણે સુરત સાઉથ ગુજરાત ટ્રાવેલ ફેરનું આયોજન કર્યું છે, જેમાં 75થી વધુ નાના નાના અને મોટા મોટા ટ્રાવેલ એજન્ટો ભાગ લેશે, જેના પોતાના સ્ટોલ હશે અને સુરતની આમ પ્રજા અહીંયા વિઝિટ કરશે. ઘણી વખત એવું થાય છે કે એ લોકોને અડધું નોલેજ નથી હોતું કે ક્યાં જવું છે, કેવી રીતે પ્લાનિંગ કરીએ ને એ બધું. એ બધા પ્લાનિંગો એ લોકો અહીંયા આવીને બધાની મુલાકાત લઈને એ લોકો કરી શકશે. દિવાળી હોય કે આવનારા વર્ષોમાં જ્યારે બી ફરવા જવું હોય ત્યારે. ખાસ ફાયદા એ થાય કે ઘણી વખત એવું થાય છે કે એક માણસ ફરવા જતો હોય તો એ લોકોને ખબર જ નથી હોય કે ત્યાંનું શું રેટ્સ હોય છે કે ત્યાંની શું સ્પેશિયાલિટી હોય છે. પણ અહીંયા 70થી 75 લોકો અહીંયા લોકલ ટ્રાવેલ એજન્ટ હશે, એ લોકો સમજશે કે કઈ કઈ જગ્યા ફરવાલાયક છે, નવી કઈ જગ્યાઓ આવી છે ભારતમાં અને વિદેશમાં. એટલે એ રીતે એ લોકોનું પરિવાર જોડે પ્લાનિંગ કરી શકે લોકો.
મારું નામ હિમાંશુ પાઠક છે અને સાટાનો હું સ્થાપક પ્રમુખ છું. સુરતની અંદર બહુ મોટી સંખ્યામાં ટુરિઝમને અનુલક્ષીને બિઝનેસ થતા હોય છે અને સુરતના નાના મોટા ટ્રાવેલ એજન્ટો આની અંદર સંકળાયેલા છે, જેની અંદર અમે 70થી વધુ મોટી ટ્રાવેલ એજન્સી કે જે દેશ વિદેશની સમગ્ર માહિતી આ એક જગ્યાએ એમને મળી રહેશે અને એક સાથે એક જગ્યાએ તમામ માહિતી મળી રહે એ હેતુથી અને સુરતનો બિઝનેસ સુરતમાં જ રહે અને સુરતના ટ્રાવેલ એજન્ટ થકી જાય, જેથી આવનારા દિવસોમાં કોઈ ફ્રોડ ન થાય, એ અમારો ખૂબ જ મહત્વનો એક મુદ્દો છે.